હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન દ્વિતીય સત્ર વિષય વિજ્ઞાન, એમાં વિભાગ d પ્રકરણ નંબર 3. એનો સૌથી પહેલો પ્રશ્ન કંઈક એવો આપ્યો છે કે ભાઈ તત્વની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌપ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? ડાલ્ટન દ્વારા દર્શાવેલ કેટલાક તત્વોની સંજ્ઞા જણાવી છે આપણને, એમાંથી આપણે કોઈ પણ 6 દર્શાવવાની છે. ઓકે, તો અહીંયા આ જે પ્રશ્ન છે એનો પહેલા જવાબ લખીએ. ભાઈ તત્વની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌ પ્રથમ વૈજ્ઞાનિક ડાલ્ટન હતા. પછી એના વિશે કંઈક બીજું લખીએ કે ભાઈ એણે શું શું કર્યું છે, તો કે તેમણે જ્યારે કોઈ તત્વની સંજ્ઞાનો ઉપયોગ કર્યો ત્યારે તેમનો ઈશારો નિશ્ચિત જથ્થા તરફ હતો. અર્થાત તત્વની જે સંજ્ઞા હોય, બરાબર, એ સંજ્ઞા એક પરમાણુને પ્રદર્શિત કરતી હતી. પછી લખીએ આપણે ડાલ્ટન દ્વારા દર્શાવાયેલી કેટલાક તત્વોની સંજ્ઞાઓ નીચે મુજબ છે. તો જો કોઈ પણ 6 દર્શાવવાની કીધી છે ને, તો આપણે આમાં 6 દર્શાવીએ નામ, બરાબર? કોઈ પણ 6 છે તો આમાં આપણે 6 દર્શાવી દઈએ. ચલો, સૌથી પહેલી કઈ દર્શાવીશું? તો કે આપણે પેલી લઈ લઈએ, સલ્ફર લઈ લઈએ, બરાબર? તો જો પહેલાં ગોળ કરું આ રીતે, આનો ઉપયોગ કરવો પડશે, બરાબર? સલ્ફરની છે એટલે આપણે વચ્ચે કરી દઈએ ચોકડી. આ કોની થઈ ગઈ? સલ્ફરની. તો લખી દઈએ આપણે કે આ નિશાની કરીએ સલ્ફરની છે. એની પછી લઈ લઈએ સોનું, ગોલ્ડ. એ તો કે એ આ રીતે દોરીએ. જો એમાં તો કે જો આ રીતે છે, આ રીતે એ આપણે કરી લઈએ. આ પૂછાય એવી છે આ ગોલ્ડવાળી. અને વચ્ચે લખ્યું છે જી, બરાબર? એની પછીને લઈએ આપણે કાર્બન, અથવા આ પેલી લઈ લઈએ હવે કાર્બન. ચલો, આ એ સાથે સાથે કરી નાખીએ. આ જે છે ગોલ્ડની હતી સોનું, એટલે આપણે લખી દઈએ એનું નામ. આ કરી દઈએ આપણે હાઇડ્રોજન અને આ લખી દઈએ કાર્બન. કાર્બનની છે, હા કાર્બન.
બરાબર. હાઇડ્રોજન છે એમાં એક ખાલી ડોટ જ છે અને આ જે કાર્બન છે એ આખું જે છે એ આ રીતે દર્શાવેલું છે. એની પછી હજી બે કરવાની છે. કોની? આયર્ન એટલે કે લોખંડની લઈ લઈએ અને આ બાજુ લઈ લઈએ સિલ્વર એટલે કે ચાંદી. ચલો, એમાં આ આપણે ચાંદીની દોરી છે તો એમાં આપણે નામ લખવું પડશે એસ, બરાબર. આયર્નની છે, આયર્નની, બરાબર, એમાં લખવું પડશે આપણે આઈ. તમને જે ગમે તે છની તમે લઈ શકો છો. આયર્ન એટલે થાય લોખંડ અને આ આપણે દોરી સિલ્વર એટલે થાય ચાંદી, બરાબર. આ થઈ ગઈ એ છ રચનાઓ. એની પછી જો ફ્રેન્ડ્સ, તમને પ્રશ્ન નંબર 2 આપ્યો છે, એ જો કંઈક આ રીતે છે. અહીંયા જો આપણે કરતા જઈએ તો તમને આમાં જો આડી અને ઊભી ચાવી તમને ઘણી વખત તમે રમ્યા હોય, તમને ખબર હોય કે કઈ રીતે એને આપણે આ કોષ્ટક જે છે એ પૂરવાનું છે. જો આપેલ શબ્દ ચોરસ કોયડામાં 8 તત્વના નામ છુપાયેલા છે, તેમની સંજ્ઞાઓ નીચે આપેલી છે, બરાબર. હવે આપણને ખબર જ છે કે સીએલ એટલે શું થાય? તો કે ક્લોરીન થાય. ક્યાં છે? અહીંયા. તો એક ક્યાં લખ્યું છે એટલે આ જે સીધુંમાં શું લખવાનું? ક્લોરીન લખી દઈએ. ચલો, CHLORINE, બરાબર. ઊભી ચાવી આપણે બ્લુ પેનથી લખીએ અને આડી ચાવી લખીએ આપણે બ્લેક પેનથી, બરાબર. બીજું નામ છે એચ. એચ એટલે શું થાય? હાઇડ્રોજન ક્યાં છે? અહીંયા. તો લખો એચ, અહીંયા લખી દીધો છે આપણે હાઇડ્રોજન.
એની પછી ત્રીજું AR એટલે શું થાય? આર્ગોન. ક્યાં લખ્યું છે? અહીંયા, બરાબર. તો લખીએ આર્ગોન. પછી ચોથી ચાવી, ચોથું પ્રશ્ન ક્યાં છે? અહીંયા. ઓ એટલે શું થાય? ઓક્સિજન. ચોથો નંબર ક્યાં છે? અહીંયા. તો લખી દઈએ આપણે ત્યાં ઓક્સિજન. થઈ ગયું. એની પછી પાંચમું નંબરમાં કોણ છે? ZE. એને તમે શું કહો છો? ઝેનોન. તો સોરી, ZE ક્યાં? XE. તો XENON, બરાબર. ચલો, હવે કયા નંબર પર પહોંચ્યા આપણે? છઠ્ઠા નંબર. એન એટલે આપણને બધાને ખબર છે નાઇટ્રોજન છે. ક્યાં છે છઠ્ઠો નંબર? અહીંયા NITROGEN. સાતમા નંબરનું કયું છે? જોવું જોઈએ. સાતમા નંબર પર HE. HEને શું કહેવાય? હિલિયમ કહેવાય. શું કહેવાય? હિલિયમ. અહીંયા છે, લખો હિલિયમ. ચલો, એની પછીનું કયા નંબર પર પહોંચ્યા આપણે? આઠમો નંબર, છેલ્લું રહ્યું ને RN. હવે એક જ વધ્યું છે, કયું છે? રેડોન. RADON. તો આ સરસ મજાનો પ્રશ્ન આ રીતે થશે. એની પછી હજી ત્રીજો પ્રશ્ન છે ને, એ તમને એ જ રીતે આપ્યો છું. એમાં તમને જો આ રીતે પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ આડી અને ઊભી ચાવી આપી છે તમને, આ અંગ્રેજી નામ આપ્યા છે, બરાબર. તો આમાંથી જેના જવાબ હોય એ પ્રમાણે આમાંથી આપણે નામ જોઈ જોઈને લખતા જવાનું છે, બરાબર. તો જો પહેલો પ્રશ્ન છે એ અહીંયા આપ્યો છે કે ઘરેણાં બનાવવા વપરાતી સફેદ ચળકાટ ધાતુ કઈ છે? તો કે આપણે બધાને ખબર છે સિલ્વર છે, બરાબર. તો જો પહેલો પ્રશ્ન આપ્યો છે ત્યાં આપણે શું લખી નાખીએ? સિલ્વર લખી નાખીએ અહીંયા. ચલો, SILVER. એની પછી બીજો પ્રશ્ન, રુથરફોર્ડ આ તત્વનો ઉપયોગ આલ્ફા કણો પ્રયોગમાં કરે તો કોણ હતું, કઈ ધાતુ હતી આમાંથી? તો કે ગોલ્ડ. તો હવે બીજા નંબરમાં લખીએ આપણે ગોલ્ડ, GOLD. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ, અહીંયા છે તત્વ જે ખુલ્લી ભેજવાળી હવામાં કટાય છે એ કઈ ધાતુ હશે? આમાંથી જોવું જોઈએ કઈ ધાતુ છે? તો કે આયરોન. આયરોન એટલે શું થાય? લોખંડ. તો ત્રીજા પ્રશ્નમાં લખીએ આપણે આયરોન, એટલો મતલબ થાય લોખંડ.
ચોથો પ્રશ્ન જો, ચોથા પ્રશ્ન જોવા, પિત્તળ અને કાંસુ બંને આ તત્વની મિશ્ર ધાતુ છે. તો કે પિત્તળ અને કાંસુ બંને આ તત્વની મિશ્ર ધાતુ છે, તો એનો જવાબ આવશે કોપર. બરાબર. પિત્તળ અને કાંસુ એ કોની મિશ્ર ધાતુઓ છે? તો કે કોપરની. ચલો લખીએ, ક્યાં છે? અહીંયા COPPE અને R. પાંચમો પ્રશ્ન જો, પાણીમાં રાખવામાં આવતી ખૂબ જ સક્રિય ધાતુ કઈ છે? તો કે ફોસ્ફરસ છે. અને સોડિયમ તો કેમાં રાખવામાં આવે છે? સોડિયમને કેરોસીનમાં અને ફોસ્ફરસને પાણીમાં રાખવા માટે જવાબ આવશે ફોસ્ફરસ. ક્યાં છે? પાંચમા નંબરનું આ નીચે અહીંયા. તો લખીએ આપણે SPHORUS. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે આપણને બધાને ખબર છે મર્ક્યુરી એક જ છે, લખી દઈએ આપણે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન MERCURY. સાતમા નંબરનો પ્રશ્ન છે કે ઝીંક ધાતુના જ્યારે મંદ હાઇડ્રોક્લોરિક એસિડથી પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આ વાયુ બંને બને છે અને સળગતી કસોટી કરવામાં આવે છે, સળગતી સળીથી, અને ત્યારે આ ધડાકો થાય તો એમાંનો એક જ વાયુ છે જે હાઇડ્રોજન છે. તો લખી દઈએ આપણે અહીંયા કયો વાયુ આવશે? હાઇડ્રોજન. હાઇડ્રોજન. અને છેલ્લો આઠમો પ્રશ્ન છે કે PB સંજ્ઞા ધરાવતું તત્વ કયું છે? તો કે લેડ છે, AD. આ રીતે આ જે છે આખું અહીંયા પૂર્ણ થશે. એની પછીનો પ્રશ્ન નંબર 4 એ જોઈ લો. ચાલો જો, એમાં શું કીધું છે કે મોટા ભાગના લોકો ઘરગથ્થુ વપરાશમાં આયોડિનયુક્ત મીઠાના ઉપયોગ કરે છે. કેટલાક લોકો આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરતા નથી. આ લોકોમાં આયોડિનની ઉણપ રહે છે, જેથી ગોઈટર અને થાઇરોઇડની પીડાય છે. આયોડિન દરિયાઈ ક્ષારમાં હોય છે. તો 4 પ્રશ્નો આપ્યા છે, એના આપણે જવાબ લખીશું, બરાબર. તો જો અહીંયા જવાબ આપણે હવે આમાં લખીશું.
પેલો પ્રશ્ન જો એમાંથી આવો પૂછ્યો છે કે શા માટે આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવો જોઈએ? લખીએ કે ભાઈ આયોડિનની ઉણપથી ગોઈટર અને થાઇરોઇડ જેવા રોગો થાય છે, તેથી આપણે હંમેશા આયોડિન યુક્ત મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર. પછી આપણને પૂછ્યું છે કે ભાઈ આ જે આયોડિન છે એ ધાતુ છે કે અધાતુ છે? તો લખીએ કે ભાઈ આયોડિન જે છે, આયોડિન એ અધાતુ છે, અધાતુ તત્વ છે. એની પછી આયોડિનની ભૌતિક સ્થિતિ અને રંગ જણાવો. લખીએ આયોડિનની ભૌતિક સ્થિતિ ઘન છે. અને તેનો રંગ જાંબલી હોય છે અથવા જાંબલી છે. હાઇપોથાઇરોડિઝમનો અર્થ શું છે? તો લખીએ હાઇપોથાઇરોડિઝમ એટલે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપથી થતો રોગ છે, જેનાથી વ્યક્તિનું વજન સતત વધે છે. બરાબર, એ પ્રકારનો આ રોગ હોય છે. એની પછી પ્રશ્ન નંબર 5 માટે પહેલાં આપણે અહીંયા જે છે આપ્યું છે એ વાંચવું પડશે. હિમોગ્લોબિનમાં આયર્ન તત્વ આવેલું છે, જે આપણા શરીરમાં ઓક્સિજન વાહક તરીકેનું કાર્ય કરે છે. તેની ઉણપથી એનેમિયાનો રોગ થાય છે. આયર્ન આપણને ખોરાક દ્વારા મળી રહે છે. 4 પ્રશ્નો આપ્યા છે, તો એ પ્રશ્ન 4 જે છે એ જોઈએ. આયર્નયુક્ત ફળના નામ જણાવો. તો કે લખીએ, આયર્નયુક્ત ફળના નામ નીચે મુજબ છે. લખીએ આપણે અંજીર, દાડમ, કિસમિસ, ખજૂર અને સફરજન. ઓકે, એમાંથી આપણને આયોડિનયુક્ત ફળો એટલે કે આયોડિન મળે, આયર્ન મળે છે, આયોડિન નહીં હો, આયર્ન મળે છે. હમણાં ઓલું આયોડિન વાળું આવ્યું ને એટલે મને યાદ રહી ગયું. જો આયર્નયુક્ત શાકભાજીનું નામ લખીએ, આયર્નયુક્ત શાકભાજીના નામ નીચે મુજબ છે. એમાં લખીએ કે ભાઈ મેથી, પછી બથુઆ, પછી બ્રોકોલી, ચણા, કોળાના બીજ, પછી પાલક અને સોયાબીન તથા લીલી શાકભાજી બધી જ આવી શકે, બરાબર. ચોથો પ્રશ્ન જો કંઈક આવો આપ્યો છે, સોરી, ત્રીજો પ્રશ્ન કા ચોથો ક્યાં, ત્રીજો હજી બાકી છે, કે ભાઈ તમે વિદ્યાર્થીઓને કેવી રીતે આયર્નયુક્ત ખોરાક લેવાનું માર્ગદર્શન આપી શકો છો? તો લખીએ કે ભાઈ વિદ્યાર્થીઓને આયર્નયુક્ત ખોરાકના ફાયદા જણાવી તથા તેનું મહત્ત્વ જણાવી અને તેનો ઉપયોગ જણાવીને માર્ગદર્શન પૂરું પાડી શકાય. ચલો, આ થઈ ગયું ચોથો પ્રશ્ન. એનિમિયાથી પીડિત વ્યક્તિ માટે કઈ દવા યોગ્ય છે? તો લખીએ અહીંયા, એનેમિયાથી પીડાતી વ્યક્તિ માટે ફોલિક એસિડ નામની દવા યોગ્ય છે, બરાબર. આ પ્રકરણ તમારું અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો મિત્રો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.